ધર્મો રક્ષતિ રક્ષિતઃ. આ શ્રી હરિચરિત્રામૃતમ ગ્રંથમાં સ્વયં શ્રી સ્વામિનારાયણ ભગવાન શું કહે છે, આવો સાંભળીએ. આ છે સ્વયં શ્રી સ્વામિનારાયણ ભગવાનના કલ્યાણકારી અમૃત વચનો, સાંભળો. મોટાને બીક રાખવી મોટી, છોટાને બીક રાખવી છોટી. જ્યાં લગી આ દેહનો યોગ, ત્યાં લગી નડે છે વૈભોગ. માટે મારા વચનમાં રહેવું, શિક્ષા વચન શિષ્યને કહેવું, સંત સેવામાં રાખવો ભાવ, દગાઘાત ન કરવો ભાવ. તમે ધર્મમાં રહેશો જ્યારે સૌ ધર્મ તે પાળશે ત્યારે. મોટા જેવું આચરણ કરે તેવું શિષ્ય જોઈ આચરે. વળી વાત કહું બીજી એહ, તમે સાંભળો કરી સ્નેહ. મારી ગાદી મેં તમોને આપી, જાણી અતિશય મોટા પ્રતાપી. તેમ તમારો પુત્ર જે હોય, ધર્મવાળો કહે સૌ કોઈ, તેને ગાદી તે આપવી મારી, એહ વાત લેજો ઉરધારી. નોય પુત્ર તો વંશમાં હોય, ધર્મ પાળે પળાવે તે સોય. તેને ગાદી દેવી મારી પ્રીતે, ધરી લેજો આજ્ઞા મારી ચિત્તે. પણ જેનો તેનો લાવી આપ, તેને ગાદીએ કરશોમાં થાપ. નથી રાજાની ગાદી આ જાણો, આ તો ધર્મની ગાદી પ્રમાણો. ધર્મ વંશનો હોય પૂજાય, તમે જાણી લેજો મનમાય. આ તો સિદ્ધાંત વાત છે મારી, બેઉ પુત્ર લેજો ઉરધારી. બીજા વંશનો લાવીને કોઈ, ગાદી બેસાડશે ચિત્ત પ્રોઈ. મારી ગાદીને ભ્રષ્ટ જે કરશે, ભવસાગર કેદી ન તરશે. એવા મતમાં જે જન ભળશે, તેને યમના કિંકર મળશે. મરી યમપુરીમાં તે જાશે, ઘણા કાળ સુધી ગોથા ખાશે. તેનું કલ્યાણ કેદી ન થાય, એમ જાણી લેજો મનમાય. માટે મારા વંશના જે હોય, ધર્મવાળો કહે સૌ કોઈ, તેને ગાદી મારી તમે દેજો, આજ્ઞા મારી ઉરધારી લેજો. સુણી વાણી બોલ્યા બેઉ ભ્રાત, તમે સાંભળ્યો હે જગત્રાત. જેમ કહ્યું તમે દીનબંધુ, કરશું તેમ સુખના સિંધુ. નહીં લોપીએ વચન લગાર, પુરુષોત્તમ પ્રાણ આધાર. ભગવાન શ્રી સ્વામિનારાયણ એમ કહે છે કે અમારી આ વાત સિદ્ધાંત વાત છે. શ્રીહરિજી કહે છે કે અમે સ્થાપિત કરેલ વૈદિક સનાતન કલ્યાણકારી ધર્મવંશી આચાર્યની ધર્મની ગાદી ઉપર બીજા વંશનો, એટલે કે જેનામાં ધર્મકુળનું લોહી જ વહેતું નથી, એવા બીજા વંશના લાવીને રાજાની ગાદી સમજીને અમારી ધર્મની ગાદીએ બેસાડીને જે અમારી ધર્મની ગાદીને જે ભ્રષ્ટ કરશે એવા ક્યારેય પણ ભવસાગર તરી શકશે નહીં. અને એવા ધર્મની ગાદીને ભ્રષ્ટ કરનારાઓના મતમાં જે ભળશે તેને યમના કિંકર મળશે અને યમપુરીમાં જાશે, ઘણા કાળ સુધી ગોથા ખાશે. અને જે ધર્મની ગાદીને ભ્રષ્ટ કરશે એવાનું કલ્યાણ પણ ક્યારેય થતું જ નથી. માટે આવા ભગવાન શ્રી સ્વામિનારાયણની કલ્યાણકારી આ આજ્ઞાનું ઉલ્લંઘન કરીને, શ્રીહરિજીની આ આજ્ઞાની ઠેકડી ઉડાવીને, શ્રીહરિજીની ધર્મની ગાદીને રાજાની ગાદી સમજીને ધર્મની ગાદીને જે ભ્રષ્ટ કરશે એવા શ્રીહરિજીના વેરીઓ છે, શત્રુઓ છે, દ્વેષીઓ છે, વચનદ્રોહીઓ છે અને ગુરુદ્રોહીઓ છે. માટે સાવધાન રહેવું. અસ્તુ. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી છપૈયાવાસી શ્રી ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, મારા મોઢાની સર્જરી 10 વર્ષ પહેલાં કરેલ હોવાથી આ મારા શબ્દો આપને બરોબર ન સમજાયા હોય તો આપ તે બદલ મને ક્ષમા કરશો જી. ધર્મકુળને આશ્રિત હિતેશસિંહ વાળાના જય શ્રી સ્વામિનારાયણ. ધન્યવાદ.